રાજકોટ મહાનગરપાલિકા દ્વારા દર 5 વર્ષે નવા રોડ બનતા હોય છે અને એની ઉપર રીકાર્પેટ કરવામાં આવતા હોય છે. પણ સમયાંતરે ડીઆઈ પાઇપલાઇનના કામો રાજકોટ શહેરમાં છેલ્લા 45 વર્ષથી જે જૂની પાઇપલાઇન હતી એ પાઇપલાઇન કાઢી અને નવી પાઇપલાઇન નાખી છે, જેથી કરીને જે ગંદા પાણીની સમસ્યા છે, ઓછા ફોર્સથી જે પાણી આવે છે, અનેક વિસંગતતાઓ અને અનેક સમસ્યાઓ રાજકોટના શહેરીજનોને પડી રહી છે, જેના માટે અમે લોકો ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક આખા રાજકોટમાં કરી રહ્યા છીએ. હવે કોઈપણ વોર્ડની અંદર એક રોડની અંદર જ્યારે અમે ડામરકામ કરતા હોય એના પછી તરત અથવા 6 મહિના પછી ડીઆઈનું ટેન્ડર મંજૂર થાય છે, સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર થાય છે, રોડ ખોદવા પડે છે અને એનો જે કાંઈ પણ ખર્ચ છે એ રાજકોટ મહાનગરપાલિકા ઉપાડતી હોય છે. આ મહાનગરપાલિકા એ સેવા સદન છે. આ પ્રોફિટનો કોઈ પણ આ સંસ્થા નથી કે આમાં પ્રોફિટેબલ કોઈ પણ આ કાર્યક્રમ ન થતા હોય અમારા, જેથી કરીને સંપૂર્ણ ખર્ચો રાજકોટ મહાનગરપાલિકા ભોગવતી હોય છે અને જેવું ડીઆઈનું કામ પાછું પૂરું થાય, જેવું પૂરું થાય તાત્કાલિક એની ઉપર મેટલિંગ કામ અને પેચવર્ક કરવામાં આવતું હોય છે. વાત તમારા પ્રશ્નનો હું જ જવાબ આપવા માગું છું કે ક્યાંય ભ્રષ્ટાચાર નથી, એ ખોદવું જ પડે. માની લો કે રોડ કર્યા હોય, ડીઆઈના કામ છે એ ક્રમશઃ વોર્ડ વાઇઝ અમે લેતા હોય છીએ. એક વોર્ડમાં ડીઆઈના કામ કરવા માટે અમારે સરેરાશ 1થી 2 વર્ષ જેવો સમય થતો હોય. હવે દાખલા તરીકે 2020માં કોઈ રોડ બન્યો હોય, આજે 2025માં અમારે ફરી પાછો બનાવવો પડે, તો રોડ બની ગયો હોય. વોર્ડ નંબર 1માં 2020ની અંદર એક સોસાયટીમાં અમે રોડ બનાવ્યો છે, 5 વર્ષ થઈ ગયા, ફરી પાછો રોડ બનાવવાનો હોય છે. હવે રોડ નથી બનાવતા અને પહેલાં અમે ડીઆઈના કામ કરીએ છીએ, માથે પછી અમે રોડ કરતા હોઈએ છીએ. કોઈ ભ્રષ્ટાચારની વાત નથી, ખોટી વાત છે. આપના માધ્યમથી રાજકોટના શહેરીજનોને હું ખાતરી આપું છું કે રાજકોટ મહાનગરપાલિકામાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના શાસકો બેઠા છે અને શહેરીજનોના આશીર્વાદથી છેલ્લા 45 વર્ષથી રાજકોટમાં અમે લોકો લોકસેવા અમે રાજકોટના નગરજનો માટે કરી રહ્યા છીએ. તો કોઈ ભ્રષ્ટાચારની વાત નથી. અમારે માત્ર ને માત્ર ડીઆઈના કામ માટે અમારે આ રોડ ખોદવા પડે છે ને માથે અમે લોકો મેટલિંગ અને પેચવર્ક કરતા હોય. હા, જેણે જેણે લેટ કામ કર્યા છે, કારણ કે જે સમયની અંદર, જે અવધિની અંદર એના ટેન્ડરમાં પ્રક્રિયામાં લખ્યું હોય કે 9 મહિના, 12 મહિના કે 24 મહિના, જે સમય આપવામાં આવ્યો છે એ સમયમાં જો કોઈ પણ એજન્સી કામ ન કરે તો કાયદાની જોગવાઈ મુજબ એને નોટિસ પણ આપીએ છીએ અને નોટિસમાં જો સંતોષકારક જવાબ ન મળે તો એનું પેમેન્ટ પણ અમે લોકો ફોરફિટ કરતા હોઈએ છીએ. મેં આપને એ જ કીધું કે કોઈ પણ રોડ 5 વર્ષે એની ઉપર રીકાર્પેટ થતું હોય છે. 5 વર્ષ પછી જ્યારે એના ઉપર રીકાર્પેટ થાય ત્યારે એ રીકાર્પેટ કરવાનું એ પહેલાં અમે ડીઆઈ કરી નાખીએ છીએ. રોડ બનાવો અને પછી પાછું રીકાર્પેટ કરવું એનો સમય મર્યાદા 5 વર્ષની છે. 5 વર્ષની અંદર જો ડીઆઈ પાઇપલાઇનના કામ થઈ ગયા તો પાછું અમારે કાર્પેટ કરવું પડે. એટલે સાથે સાથે એવું ઘણા વોર્ડની અંદર બનતું હોય છે કે 3 વર્ષ પહેલાં રોડ બન્યો હોય અને 5 વર્ષની રાહ જોઈએ તો પાણીનું સેટઅપ અમારું તૂટે છે, ડીઆઈનું સેટઅપ તૂટે, એટલે જરૂર પડે તો અમારે આ બધું કરવું પડતું હોય છે અને અમે એ લોકો કરતા હોઈએ છીએ. રાજ્ય સરકાર પૂરતા પ્રમાણની અંદર રોડ માટે અને ડીઆઈના નવા પાણીના સેટઅપ માટે અમને લોકોને પૈસા પૂરતા પ્રમાણમાં આપે છે. લોકોની સુવિધા માટે અમે લોકો આ કામ કરી રહ્યા છીએ.